ગાંધીનગર સેક્ટર સત્તર ખાતે આવેલ એક્ઝિબિશન સેન્ટર ખાતે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીની ઉપસ્થિતિમાં કૃષિ પત્રકાર સંમેલન યોજાયું હતું. આ પત્રકાર સંમેલનની અંદર રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ સંબોધતા જણાવ્યું હતું કે ધરતીને બંજર બનાવતી અટકાવવા માટે પર્યાવરણનું જતન કરવું એકમાત્ર વિકલ્પ છે, તેના માટે પ્રાકૃતિક કૃષિ ખૂબ જ જરૂરી છે. તેમજ દેશના ખેડૂતો સૌથી મોટો તપસ્વી છે, જેમની પ્રગતિ, ઉન્નતિ અને વિકાસમાં કૃષિ પત્રકારત્વનું મોટું યોગદાન છે. સાથે જ રાસાયણિક ખાતર, દવાઓના પરિણામે આજે ધાન્ય પાકોમાં પોષક તત્વો ઘટ્યા હોવાનું પણ તેઓએ જણાવ્યું છે. હરિત ક્રાંતિના સમયે ધરતીનો ઓર્ગેનિક કાર્બન બેથી બે પોઈન્ટ પાંચ ટકા સુધી હતો, જે આજે ઘટીને ઝીરો પોઈન્ટથી ઝીરો ચાર ટકા થયો છે. પ્રાકૃતિક કૃષિ નેચરલ વોટર હાઉસિંગનું પણ કામ કરે છે. સાથે જ તેઓએ તમામ લોકોને પ્રાકૃતિક કૃષિ કરવા માટે પણ અપીલ કરી હતી. આ સંમેલનમાં કૃષિ પત્રકારોને રાષ્ટ્રીય અને રાજ્ય સ્તરીય કૃષિ પુરસ્કાર પણ એનાયત કરીને સન્માન કરવામાં આવ્યું હતું.